હવે પહારી રે મારો એકલો એ પારી એ પહારી વાલા વાલા. ઓ સીઝન સાલા બરોબર, પણ મારી એમ માર તો કોઈ ઘર આગે આવતું નહીં ને કંટાળે હો. આરામ બેઠે બેઠે શું કરે દીધા માં કાઠું કામ.
Shakarabha, ઓય Shakarabha, આપડે પેલો સોપડો કાઢો છે, કેટલો ઉતારો?
હા બોલો, હા બોલો. ચોપડો તો તમે યાર બહુ લેટ આયા યાર. આપડે તો
મને તો ખબર હતી પાંચસો રૂપિયા. હા,
હું વાયરો પાંચસો રૂપિયા, આઠસો રૂપિયા હી.
કેટલા તા? અલે ના ભાઈ,
અરે ના હું હોય યાર, આ નહીં લખેલું દેખાતું તમને? આ
બાબા, આ તો જે લખવું મેં પાંચસો રૂપિયા અહીં.
એ ભૂલી ગયા તમે,
આવું એ ખોટું ના એવું કરવાનું.
ખોટું તો અમે રૂપિયા નહીં લેતા યાર.
હું નહીં લેતા
લાવડો આઠસો રૂપિયા લાવડો.
તો સાતસો અહીં તા. અને આવું લૂંટવાનું નહીં લોકો.
અરે ના અમે લૂંટતા લૂંટતા હોય તો તમારે દુકાન દુકાન જ ના હેડ અમાર.
અલે મારે તો લસેલું મને ખબર હોય કે મારા પાંચસો રૂપિયા તો અહીં. અને તમે તો યાર આઠસો રૂપિયા કાઢી બેઠા, મારા હાલવા જો છે બીજા.
હા મેં તો બીજા
આવું લોકોને તો આવું કરો યાર, લૂંટવા બધો.
રમતુભા, આ જો હું કઈ ખોટું નહીં બોલતો બરાબર?
હા,
તમે
એ સાચી વાત. હે, પણ મેં એવું કેવું, મારા પાંચસો રૂપિયા હતા બરોબર. આ મારું દવા આલ્યો ને, આમ જે રે એના આજે ગયો આમાં હાલ દે હું બરોબર.
અરે રમતુભા વાની જફા.
આમાં આવતા ના, આમાં ફેરી ના ના બરાબર?
આ છોકરો વધારો ઉધારો કાઢે, મારે પાંચસો રૂપિયા હતો.
અરે Shakarabha, આવું તો ચાલતું હે.
મગનભા જો હા ને મારો કેવાનું જો આ લખેલું નહીં બરાબર?
હા
આ જો બરાબર આઠસો રૂપિયા બરાબર. અમે એવા અહીંથી લઈ ગયા અને ઘેર જઈને કોઈ તો લખવા બકવા ભૂલી ગયા હોય તો
હા હા, તો એવા તો કોઈ કહું, જે સાધન લઈ જાઓ એ લખેલું હોય મારા ઘરે, આવું તો ના હોય.
એટલે કોક દન ભૂલી જવાય
હું ટપકાઈ દે એમ જેલજી
એટલે હું કને ટપકાઈ દો?
અરે વસ્તુ લઈ જાય તો મને ખબર ના હોય યાર.
મારે ચોપડે એમ લસી દેવાનું કે આટલું આટલું થયું.
Shakarabha, આવું ના ચાલે. આ તમે આ બધા ગ્રાહકોનું આમ લખ, વધારે વધારે લખો તો એ ચોચીને વાગે.
કશું એમ એવા ધન નહીં લખતા બરાબર? જેને આવું એ આવવાનું બરાબર.
હારે આપડે આજથી આવું ધારો બધું સુપ્ત કરી દીધો, આમ આજથી ખાતું બંધ.
હારે મગજમાં ના કરતા દોડો.
અરે Shakarabha, એક કામ કરો, મને સો હાબુ આલજો.
હા ખાબુ જોઈએ અહીં
હવ, પેલા દસ વાળા.
દસ વાળા
હવ,
એ કેટલા આલુ?
સો આલ દે ને મેરી અડધું ડઝન.
સો જોઈએ એમ?
હવ,
એ લ્યો તા
હા તે પછી આપડે આજ પાછી લેવાના મારે.
પાછા બાકી હમણાં પા રમતું બંધ પેટ ના કરતા પછી
હો સારું તે વ્યાજબી ભાઈ લખજો પાછા સોલી જાય તે.
એટલે પેને ચો મેં લે દીધા હું તો. હે
હો વ્યાજબી લખજો
હાર.
ચકરાભાઈ, વ્યાજબી લખજો પાછું હો.
હા હા, સાઠ રૂપિયા થયા.
હા પછી આ તો પેલું ક્યાં વાત.
જો તમારે બાર તદ લખું પાછો બરાબર.
હા હો હવે પાછા આ તો હું આ પેલું ક્યાં તને કે મુયા મોટી મોટી ભેગું કરે લાવે તો મોટું ભરી લઈ જવાય. એટલે આ તો એવું ના થાય, એટલે આમ વ્યાજબી લેવાનું. કોઈનું વધારાનું લખે ને તો એ રાય ના પોણી ના પૈસા પોણી માં જ જોય.
આ વાત સાચી તમારી, પણ હું અમારે એક રૂપિયો મળે તો અમને ઘણું હોય એમ.
હો હા તે એ રીતે ધંધો કરો તો બહુ સારું હોય, પણ આ કોકનું ઉધારામાં તમે દસ ના બદલે મેડું ચડાવીને હો કરો એવું ના ચાલે.
અરે કશું અમે નહીં લૂંટી લેતા એકન મગનજી, બાકી લેતો મહિને મહિને પૈસા આલી રહ્યો બરાબર.
હા હા
અમે વ્યાજુ કા પૈસા લાવી તો દસ ટકા ગણી તો કેટલા પૈસા થાય એમ કહો તો.
હાલે છકરાબા, પણ આપડે ધંધો લઈને બેઠા તો વેઠવું પડે એ તો.
મારે સામાન બામાન લાવવાનું હોય બરાબર.
હા પણ વાત સાચી, પણ ધંધો લઈને બેઠા એટલે થોડુંક તો આવું પડે.
હે
તો આ તો બધા મોહર તો ચોથી પૈસા કોક પૈસા ના આવે એ તું તારા લે ને, પૈસા વાળો તો રોકડે થી જ લે.
હા માર કોણ નહીં ત્યાં તો અમે ધંધો લઈને બેઠા બરાબર. અમે વ્યાજુ કા પૈસા લાવીએ
એ તો પણ તમે એ રીતે ટર્નઓવર કરવું પડે. તાવું કરે.
ટોના વાર તો રૂપિયા એમના ઉપર સડાઈએ એમ હું નવાય હે કો
અરે માણસો પગાર ના વાયદા લઈ જાય તો પગાર ને હાલ દેતા.
તો અમારે વાયદા જ લાવવું પડે ને એવા આલી તાણ
હા તારે તો એમ ધંધો એમ જ ચાલે.
તો રૂપિયા વધારે લે છે એમાં તો કહો આટલા બધા પૈસા થઈ ગયા.
હાલે પણ રૂપિયા એ તો કીધ લખો તો આ ચાલે, તમે એમને મેળો ચડાવો તો ના રાખાવ એમ કેવું.
પણ મગનજી એમને ખબર હોવી જોઈએ.
એટલે એટલે આમ કોકનું વધારાનું ખાવું નહીં, એ હારું નહીં. હાલો તો વ્યાજબી લખ્યું ને.
હારું હેડો, એ તમારે બાર સાઠ રૂપિયા લખ્યા.
હા હા તે આ પગાર થાય તને હાલ દેવું પાછું.
હાર અને વેરાતા મોકલાવજો પછી મારે લાવવા મેલવાનું હોય.
હારું હારું પગાર થાય એટલે હાલ દે.
બસ આવા ને આવા જ દોડાય આવી બસ આટલા પૈસા તેના આમ અમે વ્યાજુ કલાઈ નહીં તો ધંધો કરતા હોય તો પાછા બાકી લેજો અહીં પાછા શરીર તો કેટલા જેમ આ તો મારી નાખવાનો હોય એમ. ના ના ધંધા જ આ તો બંધ કરી દેવાય, પણ શું કરે, પણ આ તો ઘર છે ડહ મારા આટલું થોડું થોડું તે સારું મારા ભાઈ. આવા ના આવા કેટલા આવતા હશે.
એ કાકા, માચીસ લાવ, માચીસ માચીસ.
હા હવ માચી સન.
એ કાકા, ઈ હું દૂધો દો કરો કાકડા જેવું.
અરે આ જવો ને યાર બધું ફાટી ગયું.
હા હા, ખૂબ.
અરે ઓ પૈસા એ કાકા
ચાલ ઉતારમાં ઉતારમાં ના થયા હો.
તો હજી ના પેલી જગ્યાએ તા મસ્ત મસ્ત પ્લાન બનાવ્યો હો.
હા, શું કર્યું પેલું તે? એવું એમ રાગ આવી ગયો.
હા, કોમ થઈ જાય હો.
હા, કમ્પ્લીટ જીને જ આયા હો.
પાછું કમ્પ્લીટ કરીને આવવાનું તાર.
કમ્પ્લીટ કરી કરીને જ આવે.
એવું એમ?
હા,
આ તો જઈએ તા પછી હારું.
હે જવું ને તૈયાર?
હા હા હા, તૈયાર જ ને તારા મિસ્ત્રી.
તૈયાર.
તો વસ્તુ જો, વસ્તુ જો પાછું
આ તો તમારે પોહણ જ આવતા અમે.
હા.
આપણે જે પ્લાન બનાવ્યો હતો ને એ પ્લાન પર હું આ દોરો લઈને તાર પહોંચ રાખવાનો, બરાબર?
હવ. હા, બરોબર.
અત્યારે અમે જૈન બે જઈએ તો જઈને ખોરીએ, પેલાને પ્લાન બનાવીને આવીએ. તમે અમે જઈને તમને કહીએ, તમારે તારે દોરો લઈને આવવાનું. અને એના છેલ્લે શું કહેવાનું ખબર?
હમ.
પૈસાવાળી વાત તો એ પણ હું તમારી વિગત પૂરી કરી લેવાની, બરાબર?
હવ. હા. હા.
એટલે અમે બે જઈએ તારે, પછી તમારે આવવાનું.
હા. સારું.
તો લગન તમે ઘેર જો.
હવ,
હા.
હા, આપણે બે જઈએ જઈને.
હા હા, એમ કરો. હો
હા, આપણે બે શું કરવાનું? પછી દોરો કરવાનો, બરાબર?
હો હા હા.
સારો દોઢ લાખનો દોરો એમ કહેવાનો. અને હું કહેતો કે હારું તું વચ્ચે હે ને વચ્ચે ડાફરમાં ડાફરમાં જોક પડી ગયું ને તારા વાદે બધું ખોવાય મારે.
અલે તારો ઠેકોડો નહીં હોતો તો પછી તારે હું તો હું તો એક તો મારે એના બધા ધ્યાન ના રાખવું પડે.
હું ટેકો નહીં. ના ના, તું ધારો નહીં મારા જે. હું ઠેકો નહીં મય ચો કરવાનું કે હકસ દેખાય.
એ ના ના, એક બે એક બે રૂપિયાની વસ્તુ હતી.
આ કાગળિયો જ પર હે શિયોના મસાલાનો.
ના ના, એક બે રૂપિયાની વસ્તુ હતી, વાત કરો હતી.
અને આ મળ્યો હોય તો આ દુકાન વાળો ના હાલો આપણો નાટલા.
ના ના, કરી જો ને.
ના ના, ઈ ખોરા ઈ નહીં જવાનું. અહીં વસ્તુ નકા એક લાખ
એ હની માથા કુટા બધી.
મા પારો
લોબુ કઈ નાખી.
એ ભાઈ, હું આ હું ભાઈ
પોતે હા સવાલ જ ઠેકોડો નહીં હોતો, પાછા વળીએ બોલતો.
હું અમારી વાત
આ પીપી નાઈ નહીં નાટક નહીં કરવાનો, બરાબર? હા
એટલે અમે પીતા નહીં ભાઈ. તમે હું ભાઈ વાત કરજો ને કોઈ નાખે પાછું.
તા ભાઈ આમ આ આ ડોહાના
હા વરી,
અલે અલે હો તો હું પીવા વાળા દેખો હિતા ને.
હા વરી
અરે આ
એ ગેરજીન માથાકૂટ કરવાની, બરાબર? હા
અલે તન બધા પીવેલા જ દેખો હી. અરે આવી આ માથે
આ તો ભાઈ માથે પડો એમ કરવા દે, મારા માથે પડવા હોલે.
વસ્તુ ખોવાઈ દોઢ લાખ નું મારે,
તમે તમારું કામ કરો. ના ના,
હે
દોઢ લાખ નું વસ્તુ ખોવાઈ ગયો.
એટલે હું ખોવાઈ છે
દોઢ તોલાનો દોરો ખોવાયો.
મારા જીવનનો દોઢ તોલાનો
ઓના વાદે ઓના વાદે દોરો પડી ગયો અને પાછા બખાડા કરી.
દોઢ તોલાનો સોનાનો દોરો ખોવાયો. અરે ચાલો ખોવાયેલો
અત્યારે મત તમે અડધા કલાક પેલા અહીં ગાડી દા અમે નેખરા હતા નથી.
ચોકારી એવું એમ?
હા, તાન તમે દીવો કરતા હતા હું ઓમ કરી દુકાન ખોલીને ચોથી બાર તમે ઓમ પછી
હું તો તમને બહાર જ નહીં વળી લ્યો.
અલે મારા જીવનમાં ઠેકોણા જ નહીં હોતા તા શું કરવાનું યાર, કંટાળી ગયા.
લાજ રહ્યા હતા. તું ઉતાવળ કરાઈ.
પણ
અરે ભાઈ, અહીં કોઈ આવ્યું તો મારે જ્યાં પછી કોઈ અત્યારે નીકળી તું
ના યાર, અહીં કોઈ આવી નહીં, પણ ખાલી એક હે ને હું ઢબો ધીને આયેલો ને એક પેટી લઈને જતો રહેલો ખાલી.
મારી આવું વસ્તુ જો બહાર મળે ને તો હું નંબર આલું, મને ફોન કરજો.
હા
લાવો ટેલિફોન હતા મારો ફોન, લાવ નંબર આલું મારે
એવું એમ? હવ ઓમ સોપડામાં લખી દો.
લાવ. હા, સારું કરી.
પાછા ખબર આલજો ચોપડા મોપડા ના હતા.
ફોન કરજો ને, મળે ને તો પાછા હજાર રૂપિયા આલે તમને ખરેખર.
ખરેખર
બરોબર.
ના પતા મળી વાહન ગમે ત્યાં આવે તો ખબર પડે, મળે તો પતા મળી.
હું ગુગળો? હા તમને
એટલે આ તો તમે પેલી વાત કરી ને એવી, એટલે મને પાછું આમ થોડું ડગુ મગુ તો થાય ને યાર.
ના તમને હું પાછા હજાર રૂપિયા આલી દે, એમ દોરો વેચીને તમને પાછા આલે. પણ મારે હું દોઢ તોલાનો દોરો મળી જાય ને તો પાછા તો હું કાલે પાછા લઈને છૂટો કરાવી લે, બરોબર?
હા એવું એમ,
પણ વસ્તુ મળી જવી જોઈએ આપણને.
બરાબર બરાબર.
વાત એમ સમજ્યા? વાત એમ. સારું યાદ કરો અને કોઈ પીબી અને કોઈક મોટા મળે હોય તો પૂછજો કે મારે વસ્તુ ખોવાય એમ કરીને,
હકારી મગજમાં યાદ કરજો ને કોક આવે તો.
હાર હો.
બરોબર?
અને આખું વય હોય ને ઓમ લડવાનું ના હોય,
અરે પર ખોરતા હતા પણ આ ને ઓશે દેખાય ના કે હું હે હોન ઓમ હન તેમ કરે યાર.
અલે મારા દિયને એને પોતાનું ઠેકોણ નહીં હોતું તો પણ એ કે મને કે હે
આ આ આ કે જબ બંકી સમય મેલ્યો તો આમાં કોણ હું આ તો ત્યાંથી નીકળી જાય કો. આમાં આ ગયડું થયું ને હા સવા લીધા એને ખબર ના હોય એમ કેવું મારે.
એ વાત તો સાચી, વાત સાચી છે.
મારા દિયો નો પછી આ કે
પણ અમે ઉંમર થી ને યાર, કાકાની ઉંમર થી એટલે એવું હેડ.
અલે ઉંમરથી પણ મારે હવે એટલું બધું કે ગોડું ના હોય કોઈ ગયડું. હા હા
સારું ભાઈ, ખબર કોક આવે ને અને એવું લાગે ને તો હું તમને ટેલિફોન કરે, બરાબર?
હા હારું કરજો, પણ ખબર ના તોડે, બરોબર? ફોન કરજો.
હારાનો જમાનો જ નહીં યાર.
હારું હારું તારે પણ ફોન કરજો મને.
પાછા એમ ના કેતા દારૂડિયા ચોથી આવે.
એ ડોહા હે હે હવે આગળ
કોક આવતું હોય તો આવે ના.
તો કરો એવું તો દારૂડિયો જ કહેજો તમને.
ના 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 દુકાનમાં કોક આવતું હોય તો આવે ને.
મલ હતો હેડ ન કોક
આઈ ગયા.
હા કરી જ અમને.
આગળથી તો તું એ
પડી જાય ને કોકના પછા તો મળેલા જોઈ જવાના નહીં. આવે ને એવો તો કે આવું કે દસ વીસ માલ દે કે પછી આવું થાય ચાલી તો મળી ને બીજું તો હું દસ હજાર તો વાંધો નહીં, પણ ચાલી તો મળવાના નહીં. હાર હેડ, એ તો ગમે ત્યાં પૂછી તો જોવું એમ નહીં. ના લોકો આવે એટલે બાથે હે બાથે પડવાનું રાશિ બસ ના હોય. પાછા એમ તો નહીં પીતા તો કઈ હી એવું પછી કેવું પડે કે પી પી ના આવો હોય.
શું કરી?
હે
અમારું કામ થઈ ગયું એમ.
થઈ ગયું ને?
હા, આમ તમારે તો જવાનું, બરોબર?
હા હા, હું જાઉં.
તમારે તો જી ચાલીસ હજાર નો તોડ મેલ દેવાનો.
બરોબર.
હા
હા,
બરોબર? ચાલીસ થી ચાલીસ હજાર સુધીનો તોડ મેલ દેવાનો, બરોબર?
હા
એટલે આપણા રોકડા થઈ જાય.
બરોબર.
મળી જાય. હા અને
પછી તો એવો મોને હમા રાખવાનો એમ તો આલીને બાર મુઠ્ઠે પાછો એને જોવાય નહીં.
હું ભૂલી રહેવાનું. બરોબર બરોબર.
હા હા, બરોબર.
તમે જો ઘોડા તમારો વાળો અહીંથી સીધા સીધા જતા રહેજો સીધા.
કેશ ગણી હટબટ રવાના થવાનું. હું કીધું આ
હા હા.
હા એ જાણજી
પ્લાન બગડવો ના જોઈએ પાછો.
એ શેઠ, બીડીઓ હીડીઓ અહીં
બીડીઓ તો યાર હતી પણ યાર પૂરી થઈ ગઈ.
પિસ્તોલ
ના એવું તો નહીં રાખતો બિસ્ટોલ જેવું.
એવું પિસ્તોલ બિસ્તોલ નહીં રાખતા?
ના મારા દિવસમાં દોરો પેલો એક આયેલો ના આ વાગડીયા આ પેવરા હતા દોઢ તોલાનો તો આ જે લાગે.
ખરો એ ગમ ના ભગત.
આ બાજુ નહીં.
અને આ દોરો કોનો?
તમારે શું કામ હ?
ના એટલે પૂછું ખાલી એમ.
આ તો રસ્તામાંથી મળ્યો હો.
ના હોય ખરેખર
હાશું ખરેખર.
રસ્તામાંથી મળે.
હવ.
એટલે બે જણા આયેલા ને, લાવો તો દોરો બતાવો તો.
મેં હું લે બતાડું?
એટલે પેલા બે જણા આયેલા ને લડતા લડતા કે મારે કે દોરો ખોવાયો બરાબર, એમ મને કઈ ગયા એના નંબર આલ્યો મને બરાબર.
ખોવેલી વસ્તુ તો મેં હું લે આલું?
ના એટલે એ હ કે એમ એમ મારે જોવું ખાલી એમ. આ તો પાછા મને એવું થાય કે આ તો શેઠ કે લેન કે એવું કરી બરાબર. મારા દિવસ તો દોઢ તોલાનો તો હશે જ, એ જો એવું લાગે. આ દોઢ તોલાનો છે કમ્પ્લીટ એવું લાગે.
હવ.
એટલે પેલા આયેલા ને કે તક દોઢ તોલાનો હોય એમ કે બરાબર. ના હોય તો લાવ પેલો નાલ દે.
હું લે આલું?
પણ હું કેતો
હા.
વીસ હજાર રૂપિયા આલ દઉં.
ના, વીસ હજાર તો ના લે, હું દુકાન છે તો વીસ હજારમાં હાલાતો હશે?
પણ હું આમ તો હું તમને જોયા એટલે હું તો પાછું પેલા કી દે હું તો પાછો
કહી દે તો હું.
ભાઈ
હા.
હાલ્યો ને હેડો ને એમ વી પોસવા ધારા ના હાલું, બીજું હું કહું પચી હાલું.
પછી આવે.
હા પચીસ રાખો ને યાર.
ના.
એના હાલા દેશી મૂર્તિ નો કરેલો અરે ખબર જ પડતી નહીં. આમાં મળેલો દોરો હોય તો હું પચીસ માં આલી ના જતો રે ભાઈ.
હા.
એમ કરો ના હોય તો તરી આલ દઉં.
મેં હું લે આલું? માને તો હું હાલતો હશું.
મારો દિવસ મોટો જ નહીં લ્યા તો તરી આલવાનું કહું તો મારો દિવસ આ ગપાજી કર કર કરે.
મારે તો જડે હતી, હું લે આલું?
મારે એક તો બરોબર એક તો આવા નવા ચોથા આવે છે મને હે ને. જો પેલો ભાઈ એમ કીધું ને કે ચાલી મળે તો હું તમને ચાલીસ હજાર રૂપિયા આલ દે કે એમ કીધું તું બરાબર.
હા.
પછી ના તમે તો યાર તરી મેં નાખો યાર
ના, હું લે આલું?
એમની પણ મને દહ તો મળવા જોઈએ ને એમ, બીજું કશું નહીં.
તો મને હાલત તો પછી હું દુકાને જ ના જાતી, હું મારે માથી લઈ.
હાલે હેડો ને ચાલી માં એ તો હવ હેડો બરાબર.
બરાબર. અમે ચાલી કે હે, ચાલી ચાલી જ દેવા મારે. સારું હે, ચાલી રોકડા.
હા રોકડા રોકડા હાલ દેવાના ભાઈ.
અરે મારા દિવસ નો આ ચાલ્યો, માર તો ચાલી ચાલી આલવા પડી ગયો, નકર દસ ફાયદો ના થતો. લ્યો લાવો હેડો.
કમ્પ્લીટ ચાલી હે ને?
હા હા, ચાલી કમ્પ્લીટ હતી.
હવે
હવે મળેલું હોય પાછું કહો કે ચાલી હવે મને તેમાં તો કોઈ રૂપિયા ઓછા આવતા હશે મેં તો.
હા, આ બાસુ તો હજુ ના આવી રે. કોમ થયું કે ના થયું?
તમારા હાનું એ બધો જો હે જો.
પછી કહો ચાલે તો નહીં ને.
નામજે
એ આયો આયો.
અલે આયલે આયલે આયલે.
શું થયું? પ્લાન કેવો છે?
કમ્પ્લીટ થઈ ગયું તા, કમ્પ્લીટ કરીને આવી ગયો.
હે, થઈ ગયો?
રેડી.
હવ થઈ ગયું, રેડી ચાલી.
કેટલા હાલે?
હું વાત કરે, મેર આઈ ગયો, ખરો રાગ આઈ ગયો અંદર ખરો.
ચાલી ચાલી નો મેર પડ્યો. એક કામ કરીએ તો ઘેર જઈને બેસીએ, બરોબર?
હા હા, તેમ કરો. હા.
અહીં તો કોક આવે છે પાછું, કોઈ બાર જ નહીં ને તને?
ના.
બસ તાન.
અને વેચી દે ને ઘેર ને ઘેર કરે આગળ.
એટલે કોક આવી જાય વાટમાં તો કોક આપણને જોઈ જાય પાછું કે પેલા તૈન તો નતા ને કે હું એમ નતા સારી રીતે જોયા એમ.
યો મારા
એટલે આપણને મજા ના આવે. ઊભા થો અહીં આમ છોટીને ના રાખા, કોક હરીનો લાલ જોઈ જાય ને તો આપણી ફજેતી કઈ નાખે.
તારે હું યાર. હા,
આ તો બરોબર હું કશું ના થાય.
કશું ના થાય, શું થાય?
કયો કે બહાર જાય તો ટાઢા ટપ કઈ નાખે ને.
હવે સાચી વાત છે. પગ દબાવો,
અને અમે આપણે શું કર્યું? મોટું સારું કામ કર્યું
ના.
પગ દબાવો ને.
ત્યાં ઠગ કરીએ. એટલે પગ હું દબાવવાના નહીં, અહીં હેડાતું નહીં.
એટલે તમારા દીવન ના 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 તાય કે લડતા લડતા આયેલા, માર દુકાન આગળ આયેલા લડતા લડતા. એટલે ચાલી ચાલે એટલે આપડે તો ફાયદો છે. એમને કેવું જ નહીં કે મને મળ્યો દોરો. આ દીવન નો રાગ રાગ આવી ગયો. અમાર ના આવે ને તો ઓની પહોંચીને વેચી આવું. આ તો બે લાખ રૂપિયા તો આવી જ જવાના છે.
Shakarabha, અલે હું એકલા એકલા બાપડા.
ખરેખર.
અરે Shakarabha, ઓ હા, આ લ્યો, આ પેલો ઉધારો આપડા હાબુનો આ પા કીધું આ લ્યો.
અરે કમ્પ્લીટ. ઓ મગનજી, ઓહો, અલે રાવ, અલે લ્યો. આ તો ખુશ હું.
શું વાત, આ તો ખુશમાં. હા, અરે એવી શું વાત હતી, ખુશ થઈ ગયા હો.
અરે આ તો ખુશ હું મી. અરે વાત એટલા હું, અરે આ ની તા હું
તા જો નવો કરાય કોણ? શું વાત, એટલે દોઢ બે તોલાનો તો લાગે નહીં,
દોઢ તોલાનો, દોઢ તોલાનો.
દોઢ તોલાનો.
હા, આ ગઈ ગયો બરોબર તે.
Shakarabha તમે કરાયો કે કોઈના કંથી લીધ્યો?
ઓહ ના યાર, લીધો હે યાર.
પણ થોડુંક ફોલ્ટ આમ હતો.
અલે વાનો ફોલ્ટ અલે
આવો અકળા પરથી તો એવું લાગે ને દોરો જૂઠો આય નકલ હ.
હે
જોયું નતું તમે?
ના હોય.
જોવા તો ખરા એ. આ દોરા પરથી તો આ આ દોરો તો જૂઠો હ.
અલે ઓ મગનબા, હારું આ તો હું જોઈ જ નતું બોલો.
હા, આ દોરો તો જૂઠો હ, બોલો. આમ વજન વજન તો હોના જેવું હો, પણ આ બધો ગીલે ચડાયેલો આ તો.
એ
દોરો જૂઠો હો.
ખાસું કોણ યાર?
કેટલા પૈસા આલેલા?
અરે ઓ યાર, હું તો યાર ચાલીસ હજાર રૂપિયા આલ્યા હી.
બસ તમે લૂંટાઈ જાવ એવું લાગે. આ હું નતું કેતો, આ તમે કેટલા આલ્યા? ચાલી?
હવ, ચાલીસ આલ્યા તા.
પણ તમે આ લૂંટાઈ ગયા ચકરાભાઈ.
હા,
આ દોરો તો મને લાગતું નહીં હા તો જૂઠો જ લાગે.
ખરેખર હું તો યાર હો ને લૂંટાઈ ગયો યાર હો, ખરેખર યાર.
હે ત્યાં હા તે આ મોહન ઓળખો તમે?
અલે યાર, બે જણા યાર સલાડ ચાલા મન કહેવાય કે મારો દોરો ખોવાઈ ગયો યાર.
હા હા.
તો હું તો યાર પાછું કીધી નંબર એ લીધેલો પાછો.
અલે પણ આ વસ્તુ તો આ ઓછા પાછા કે લેવાતી, આ તો હોડી ની ચેક કરાવવું પડે તો હોનું તો લેવાય.
અલે પણ પાછો એ તો જતા તો રહ્યા, પણ પાછો એક બીજો આયો તો આમ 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 કરતો કરતો, બરાબર.
હા
હું કીધું ભાઈ દોરો ક્યાં લાલ કે મને તો મળ્યો હો. હું કીધું અને પેલા એમ કહે કે ચાલીસ હજાર રૂપિયા આલે કે દોરો મને પાછો આલો ને તો હું તો પાછો ચાલીસ હજાર રૂપિયા પાછો પેલા ભાઈ આવ્યો ને દોરો ફેરવતો ફેરવતો એને હું તો ચાલી આલ્યા.
હા. અલે પણ ચાલી હલાતા, આ તો વાટમાંથી મળ્યો હોય એમ કે તો પછી આપડે તો જોઈને ના લેવાય.
અલે પણ પેલા કહે કે મારો દોરો ખોવાઈ ગયો તો હું કીધું આ એ લોકોનો જ મળ્યો હે ને.
હા, આમાં દોરો તો જુઠ્ઠો જ હોય, સો ટકા જુઠ્ઠો જો આ.
ખરેખર હું તો યાર આ તો માર તો યાર આખા બોસ વનની કમાણી માર તો જતી રહી બોલો.
હા, ત્યાં અમે કહેતા હતા કા ઘરાકન લેવાના તા માપનું લેજો. આ તમે આ હોના બસો કરો, દસ ના હો કરો, તો આ હું કીધું ના તું કલ
અને હોની ચૂડ કરો હાલે,
ખરેખર હું તો લૂંટાઈ ગયો હું બોલો.
લાવે તો ઉડપાઈ જતા રહે.
હોની ચૂડ હે દોરો નાખ્યો
આ દોરો લીધો
અલે ઓ રમતુભા, હું કેવું, માર તો ચાલીસ હજાર માં પડી ગયો.
તે હું કા લોકોને લૂંટે, આ લૂંટેલું બધું લૂંટેલું લોકો લઈ ગયા.
ના ના, ચાલીસ હજાર માં પડી ગયો.
હજુ લૂંટો ના તો આવું થાય.
વાત સાચી હો, કોઈનું કોઈનું ખોટું તો લેવાય જ ના, ના કા તો આ ઉઠાય જો હશે.
હા, આ બધું લૂંટેલા બધું જ્યું ને આમાં.
એ આ ઈમાનદારી થી ધંધો કરે તો રોવાનો વારો આવે.
સાચી વાત હે.
આ ચાલી હજાર તો લૂંટે નહીં, ચાલી ઉપર તો લઈ ગયો.
મારા જીવન ના પણ એમને શરમ નહીં આવી હોય એમ કેવું હ.
શરમ તો હોય નહીં આવે, ઠગ ના હોય શરમ આવે.
વાતે સાચી મગનભા,
તાણે એનો તો ધંધો છે, જેમ તમારો ધંધો
અમે રોવા માથા પાછળ નાખી
આમાં રોવું જ પડે ને, આમાં શું કરે તા ગયો.
આવે એ તાજે આમ તમારા પૈસા
એક તો ઓળખતા નહીં.
ઓળખતો નહીં લોસો વાજ્યો હ બરોબર નો.
તમે લાલચમાં આવીને લેલી. હા તો Shakarabha લાલચમાં લાલચ નું પરિણામ આવું થાય.
અને અને મગનજી મને તો નંબર આલે ને તો નંબર નહીં લાગતો બોલો.
હા, તે ચોથી લાગતું આ.
એવું શું લગાવી આમાં?
હા તો નંબર ભાઈ તો આ લાગે ને.
ખરેખર આજ પછી હે ને ઘર આગને કોઈને લૂંટવાની ના કાપડ જ લૂંટાઈ ગયા બરાબર.
હા.
અને કોકને ઘર આગના લૂંટતા ના કાપડ જ લૂંટાઈ જાય બરાબર. આમ નમ હે ને અને ચેક કરાવજો વસ્તુ લેતા પેલા બરાબર. અને વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.